નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઈડર નજીક રાણી તળાવ પાસે આવેલા પાવાપુરી જલ મંદિર ખાતે સાબરકાંઠા પરિવાર સંગમ આયોજિત પુસ્તક વિમોચન અને કવિ સંમેલન યોજાયું. ઈડરના પાવાપુરી જલ મંદિર ખાતે વીસથી ઉપરની સંખ્યામાં સાબરકાંઠા જિલ્લાના કવિઓ હાજર રહ્યા હતા અને પોતાની કૃતિઓ રજૂ કરી હતી. આ કાર્યક્રમમાં ચોટાસણ નિવાસી તરલિકા પ્રજાપતિ તત્વમસી તથા બીજા બે ત્રણ કવિઓ એમ થઈને ત્રણથી ચાર પુસ્તકોનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાતના ખ્યાતનામ ગઝલકાર પ્રોફેસર મુકુલભાઈ દવે, કવિશ્રી ડોક્ટર હર્ષદભાઈ લશ્કરી તથા ઈડર ખાતેની આસ્થા હોસ્પિટલના ડોક્ટર નિકુંજ દવે હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં પધારેલા કવિ દ્વારા પોતાની કવિતાઓથી કાર્યક્રમને ખૂબ જ પ્રફુલ્લિત કરી દીધો હતો. કવિતાઓના એક એક શબ્દ પાછળ તાલીઓના ગડગડાટથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા બદલ આયોજક શ્રી તરલિકા પ્રજાપતિ દ્વારા તમામનો આભાર માન્યો હતો અને રાષ્ટ્રગાન ગાઈ સૌ છૂટા પડ્યા હતા. હસમુખ પ્રજાપતિ, bureau chief, સાબરકાંઠા.
આખરી તબક્કે શૂન્ય થઈ જવું છે ને જ્યાં
જિંદગી સિસકારા સંગત, હવે તો છોડો મુજ ગરદનની પકડ.
ગિરિશૃંગમાં અરવલ્લીની ગિરિ અંશ બની.
ઈચ્છા કર્મની જન્મી, કરણી માનવ. માનવ હોય.
જરૂર મિલન સુધી.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.